હાલો, આપણે જો આ કપડાં ધોવાનું કામ હતું એ થઈ ગયું પૂરું. કપડાં ધોઈ ગયા. હવે આપણે આમાં હે ને પોતાને કરવાનું હે બધું. જે લાઇટની રાહ જોઉં, લાઇટ આવી જાય એટલે હંજવારી નીકળી, એ પોતા થઈ જાય. પછી જો કાલે આપણે હાથે આંકવાનું છે, માંડવી રૂપાળી જો અસલ થઈ ગઈ, લીલકાઈ ગઈ. ને જો અમારી બદુડી બેઠી, હવે એને જો આંગળી અહીં બાંધવી છે સાંયે. શું કહેવાય, તડકો આવી ગયો. નસર રૂપાળી વરાપ દઈ દીધી, જો પવને હારો નીકળ્યો. તો મેં કીધું કપડાં વધુ હતા ને ધોઈ નાખું ને તો સુકાઈ જાય. હાલો, આજે આપણે બનાવવાનું છે ભરેલ રીંગણાનું શાક. લસણવાળી ચટણી, કોરી ચટણી, હળદર, ગરમ મસાલો, અને નિમક, માંડવીનો ભૂકો, થોડુંક નાખવાનું છે એમાં લીંબુનું પાણી. આપણે લીંબુનું પાણી છે ને બોટલ ભરીને રાખી છે, નવરા હોય ને તે કાઢી લઈએ. ખટ મીઠું મસ્તી થાય. એક ચમચી નાખી દઈ ખાંડ, ખટ મીઠો સ્વાદ મસ્ત આવે. થઈ ગયો. આમાં ખાંડ નાખી, નિમક, હળદર, ગરમ મસાલો, લીંબુ, માંડવીનો ભૂકો, લસણવાળી ચટણી અને કોરી ચટણી એ બધું નાખી દીધું. અને આપણે જ્યાં મરચાં અને રીંગણા, એટલે ભરેલા રીંગણા શાક. ને આપણે આ લીંબુની છે ને બોટલ ભરીને રાખી, નવરા હોય ને તે ગામમાં લીંબુડી છે તો ઉતારતા આવી, લીંબુની બોટલ ભરી લઈએ તો અત્યારે કાંઈ આવે. હાલો, આપણે બધો મસાલો બનાવી અને શાક વઘાર નાખવાનું છે. આપણે જ્યાં મસાલો બધો કહરાઈ ગયો, મસ્તીનો થઈ ગયો છે. આપણે ભરી લઈ. મરચાં થોડા ભરેલા કરવા, રીંગણા ભરેલા કરવા. એમાં જ આપણે ઠાહી ઠાહી મસાલો ભરી દઈ. આપણે ભરેલા રીંગણા સિવાય શાક અત્યારે બહુ ભાવે નહીં, આમ તો ચોમાસું થઈ ગયું, પણ વધારે ભરેલા રીંગણાનું જ ભાવે.
આને આમ નંબર ભરી ને વરાળમાં મૂકી દઈએ. પણ આજે મોડું થઈ ગયું એટલો ટાઈમ નથી. તે આપણે તાત્કાલિક ભરી ને વઘાર નાખવાના હે. નકર એ બહુ મસ્ત થાય. વરાળમાં તમે રાખી દો ને. હમણાં તો જો કંટોલા આવી જાય ને, પછી કંટોલાનું બધાને ભરેલું શાક જ થાય. અમારા ઘરમાં વધારે ભરેલું શાક વધારે બનતું હોય. હવે આપણે થોડા મરચાં ભરી દઈ. શેણાનો લોટ કરતા હે ને માંડવીના ભૂકાનું બહુ મસ્ત શાક બને. પાછું વઘારવાનું માંડવીના તેલમાં જ છે. કેમ કે આપણે ઘરના ડબ્બા ઘણા કઢાવીને આવી ગયા હે. માંડવીના તેલનો તો સ્વાદ જ અલગ હોય બધે. પેલા રીંગણાનું શાક મસ્તી ભરી ગયું. સરસ પાડો. હવે હે ને લાઈટ નથી, થોડુંક અંધારું આવી ગયું. હવે આપણે તો હવે મૂકી દઈ. મસ્તીની થઈ ગઈ. સ્વરૂપ તેલ મસ્તીનું આવી ગયું માથે, થળીએ મસ્તીનું ગયું. હાલો, અમારે રોટલા કરવા, રોટલા બનાવી નાખું, પછી જમી લઈએ. જો અમારા આ ગરાન વેલા કોરાઈ ગયા, આવા હોય ગોરાન વેલા, જો આ સાહેબના હાથમાં હે તોડે. આ ઘણા માણસ લઈ જતા હોય આ. ખબર નહીં આ શું કાંઈ આવતા, ડાયાબિટી વાળાનું હોય ને આનો ઉકાળો હોય એટલે પીએ. લેવા આવતા હોય આ બધા ગળા વેલા હે, જો હેઠે ભટકી જાય, અમારે કાયમ નડે ને ત્યાં કાપવા પડે.
ને બધા. આ ઉપર છે ને ઝાડવા છે ને, ત્યાંથી એની હે હવા તો રહી ગઈ. પણ તો હાવ કાપી નાખવી અને રહેવાનું દેવી. તો મોડું થઈ ગયું તો રહી ગયું. કામની થોડી ભીડ હતી હતી. આજે હિસકાન જેમ થઈ ગયા બધા. આ ટાંજવા પાતરા પાતા હે પણ બહુ જાડા થાય. આંગળી જે હતી વધારે જાડા થઈ ગયા છે ગળાના વેલા. નાનો ઉકાળો કરીને માણા ડાયાબિટી વાળા હોય ને એ પીએ. રોજ આજે પાછા આવ્યા. કાલે આવ્યા હતા, આજ પાછા આવ્યા. એ સાહેબ કહે કે આ ગળાના વેલા નડે તે કે કાપી નાખવા કે. કાપી નાખો બીજું. આપણાથી તો પોતા એમ છે નુકસાન હે. હાથમાં આડીએ કોકને એમ થાય ને રાંધવા હે, રાંધવા નથી, આ ગળાના વેલા. હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. ને આપણે જો થોડાક સીભડાને એક બે વી વાવ્યા હે ઝીણા તા ઈ. ને હવે સીભડાના બી તો ક્યાંથી નથી મળ્યા. ઓલા આવે દુકાન પણ એ તો કાકડિયું આવે તો ઈ ખાવાની મજા ના આવે. ઓલા પાકે ને સીભડા તો ખાવાની મજા. અને એક હળદર ઉગી ગઈ હતી વાવી. હાલો એને આપણે પાણી પાઈ દઈએ. જો અહીંયા હારી હળદર જો મસ્તીની ઉગી ગઈ, ફૂટો કાઢી ગઈ. આ ઉગી ગઈ હતી ને મેં વાવી દીધી. અને આમાં તેતડા કાઢી ગયા લાગે જો. તેતડા કઈ રહેવાનું દેતા મને. એક આ તરબૂચનો વેલો ઉગ્યો. ના તો આપણે માંડવી વાવી હતી. અખો તો કોઈ ગુવારની મસ્તીની આ થઈ ગઈ. આને ઓલું ક્રોળ પાઈ દીધી ને થઈ ગઈ, નકર આમાં હે ને ઓલ ફૂંગી આવી જતી વહી જતી. ને આપણી રીંગણી જો મસ્તીની કોરાઈ ગઈ. એટલે એ હમણાં રીંગણા મીંઢી ઉતરવા જો કેટલા બધા ટોપા લાગી ગયા આમાં. બીજો થોડો કાંઈ રોપ છે જાજુ જીનકુડો એ જો આમાં બધે સોંપી દેવો. અને આજે આપણે હેરખું કરી અને અહીંથી વા લગન છે ને એક ભીંડાની હારી કરી દેવાની છે. ના ભીંડા વાઢી નાખ્યા હતા પણ કોરા અને એટલે ઉપાડ નાખવા એને. અને આ બાજુ આપણું બગીચો. જો કાયમ જામફળ ખેર નાખે છે પડ્યા. જામફળ ને હા પોપટ વાહે પડી ગયા. અમે તો હુડા કહીએ ને. હુડા આવે એટલે પૂરું, કાંઈ રહેવા દઈએ ને.
ના માંડવી જો મસ્તી થઈ ગઈ અત્યારે આમ. હાલો મિત્રો, આજનો બ્લોગ આ એન્ડ કરીએ. મળીએ પાછા નવા બ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, મારે બ્લોગના એડિટિંગ કરવાનું બાકી છે, હમણાં કરી નાખું. ને હમણાં એકાત્ર જ બ્લોગ આવે, કેમ કે વધારે કોઈ કામકાજ ને આવે ને એટલે એટલે બધું વીડિયો ઉતરતા ના હોય, એટલે બે દીની ક્લિપ ભેગી થઈને આવીએ. બધા જોઈ લેજો. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.